કપડવંજમાં રસ્તા પર રખડતા ઢોરની સમસ્યા ઓછી થવાનું નામ નથી લેતી. કપડવંજના વિવિધ માર્ગો પર રખડતા dhor જોવા મળે છે. ઘણીવાર તો રસ્તાની વચ્ચોવચ્ચ dhor બેસી જતા હોવાથી ટ્રાફિક જામ થાય છે. કપડવંજમાં છેલ્લા ઘણા સમયથી આ જ સ્થિતિ છે. ઘણીવાર તો રખડતા ઢોરોના કારણે અકસ્માતો પણ થાય છે. તેમ છતાં નગરોળ તંત્રના પેટનું પાણી હળવું નથી થતું. કપડવંજમાં રખડતા ઢોરના કારણે વાહન ચાલકોને પરેશાની થાય છે. તેમ છતાં નગરપાલિકાની ટીમ રખડતા ઢોરોને પકડવા માટે કોઈ તસદી લેતી નથી.
બસ સ્ટેન્ડ રિક્ષા ડ્રાઈવર છે. અહીં બધા જાનવરો ઊભા રહે છે, એટલે કેટલા અકસ્માતો થાય છે. આપણા જટવાડાનો પેલો આદિલભાઈ, આદિલ મિર્ઝા છે, એનો બી અકસ્માત બન્યો, એને ઉડાવીને ફેંકી દીધો પેલા જાનવરે. ત્યાં પેલા પંપની જરૂર છે, પણ કોઈ અધિકારી આવતું નથી, કોઈ ધ્યાન આપતું નથી. અમે લોકો આખો દિવસ જાનવરને આપીએ છીએ. અહીંથી કાઢી જાનવરો પાછા પાછા આવી જાય છે. આ પાંજરાપોળવાળા બી કશું કરતા નથી.
રખડતા ઢોરોની સમસ્યા છે. બીજું કંઈ વાર વાર અધિકારીઓ કોઈ એ પગલાં લેતા નથી. એમના લીધે આ રોડ પર કેટલા અકસ્માત બી થાય છે અને કેટલી જાનહાનિ બી થવા માંડી છે. અહીંથી લઈને નિશાળ છૂટે છે ત્યારે અહીંયા કેટલા બધા તકલીફ થાય છે.